સુરત શહેરમાં 10 દિવસની આરાધના બાદ આજે વ્હાલા દેવ ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી રહી છે. સમગ્ર રાજ્યની જેમ સુરતમાં પણ ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી બાદ આજે અગલે બરસ તું જલ્દી આનાના જયઘોષ સાથે ગણેશ વિસર્જનનો પ્રારંભ થયો. સવારથી શરૂ થયેલું વિસર્જન મોડી રાત સુધી ચાલ્યું હતું. સુરતના કૃત્રિમ કુંડો પાસે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ભારે હૃદયે બાપાને વિદાય આપી હતી. વરસાદની આગાહી હોવા છતાં પણ મેઘરાજાએ વિરામ લેતા ગણેશ ભક્તોએ રાહત અનુભવી હતી. ડીજે અને ઢોલ નગારાના તાલે ભક્તોએ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે વિસર્જન યાત્રા કાઢી હતી. સુરતમાં રાત્રે 11 વાગ્યા સુધીમાં અગાઉના ગૌરી ગણેશ વિસર્જન સહિત કુલ 79,030 પ્રતિમાઓનું વિસર્જન નોંધાયું હતું. આ ઉપરાંત ઘણી સોસાયટીઓમાં ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશજીની મૂર્તિઓનું ઘરમાં જ વિસર્જન કરવામાં આવ્યું હતું, જેનો રેકોર્ડ પાલિકા પાસે નહોતો. વરાછા વિસ્તારમાં આવેલ ચંચલનગર સોસાયટીમાં મહાવીર શોપના માલિક અનિલભાઈ જૈન અને રામજીભાઈ ભરવાડ દ્વારા ગણપતિ પ્રતિમાના વિસર્જન માટે અલગ અલગ નદીઓના જળ, પંચામૃત અને દૂધથી અભિષેક કરીને મોટા પાત્રમાં બાપ્પાને ભાવભીની વિદાય આપવામાં આવી. આ દ્રશ્ય જોઈને આ નાના બાળકો પણ ભાવુક થઈને રડી પડ્યા હતા.
મારું નામ અનિલભાઈ લાલુભાઈ જૈન છે, મહાવીર સિઝન સ્ટોર, સુરત. હા, આજે અમારે ગણપતિ વિસર્જનનો દિવસ હતો. અમે આજે 10 દિવસથી ગણપતિની પૂજા કરી, સ્થાપના કરીને બહુ આનંદપૂર્વક એમની પૂજા કરી અને આજે એ અમારાથી વિદાય લે છે. એ અમારા માટે બહુ દુઃખપૂર્વક વસ્તુ પણ છે, પણ શું કરે, સંસારના નિયમ મુજબ એ કામ કરવું પડે છે. પણ આજે જે 10 દિવસની મારી એકની નહીં, આખા સુરત શહેર કે આખા ગામની આજે એ જ દશા છે કે આજે અમારાથી ગણપતિ બાપાને વિદાય કરવામાં આવે છે અને પ્રાર્થના કરીએ છીએ કે દર વખતે ના જેમ ફટાફટ જલ્દી અમને દર્શન આપવા પાછા આવે. આજે અમારા દુઃખ, વિઘ્ન અને બધી જ વસ્તુ એ દૂર કરે છે ને એમનેથી આજ અમારા ઘરની બધી રોનક, એવું લાગે છે કે અમારા બાળ બચ્ચાઓ આજ એમને એમ લાગે છે કે આ શું થયું, એક ઘરના સભ્યના જેમ એ વિદાય લીધી છે.
રામજીભાઈ વજુભાઈ ભરવાડ, મરઘા કેન્દ્ર, કાપોદ્રા ચાર રસ્તા, LH road. આયોજન હતું. અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપાનું રજવાડીની જેમ રાજા મહારાજા નીકળ્યા હોય એમ એરિયામાં અમે એમનો વરાજાની જેમ સરઘસ કાઢ્યું અને બાપાનું વિસર્જનની અને મૂર્તિની કોઈ અવગણના ન થાય, મૂર્તિ ક્યાંય ખંડિત ન થાય તે બાબતે અમે ઘર આંગણે અલગ અલગ તાપીના અલગ અલગ પંચામૃત, દૂધ, દહીં, ગંગાજળ લાવીને અમે અહીંયા અભિષેક કરીને મૂર્તિનું શાંતિપૂર્વક વિસર્જન કર્યું.
આજે વિસર્જનમાં અમને ખૂબ આમ તો ઉલ્લાસ હતો, પણ દુઃખ બહુ છે અમને કે જે અમને ગણપતિ બાપા મૂકીને ગયા ને અમારી ભગવાન પ્રત્યે જે લાગણી હતી તેમનો આજે અમને અહેસાસ થયો કે ભગવાન પણ મૂકીને ચાલ્યા જાય છે.
મારું નામ રાખી અનિલકુમાર જૈન છે. મહાવીર સિઝન સ્ટોર અમારી શોપ છે. આજે અમારે આ ગણપતિ બાપા આવ્યા હતા. બહુ સુખ શાંતિથી અમે સ્થાપના કરી હતી અને એમને 10 દિવસ પૂજા અર્ચના પ્રસાદીનો લાભ લીધો હતો. આવા દુઃખ હરનારા, વિઘ્ન હરનારા ગણપતિ બાપા આવે અને બધાને સુખ સમૃદ્ધિ આપે, એ જ અમારા પરિવારથી અને અમારાથી બધી પ્રાર્થના છે ગણપતિ બાપાને. આવા 10 વર્ષ આવે ને બધાના દુઃખ હરે અને સુખ સમૃદ્ધિ આપે. આજે વિસર્જનનો દિવસ છે. અમને દુઃખય થાય છે અને આનંદય થાય છે કે બાપા આવ્યા અને ચાલ્યા બી ગયા. આવા બાપા બધાના દુઃખ હરે. ગણપતિ બાપા મોર્યા.
मेरा नाम मोक्षित है। बापा जब भी जाते मेरे को बहुत दुख होता है, क्योंकि जब बापा आते तब मेरे को इतना मज़ा आता है कि आता ही नहीं।
आरती करते,
हम आरती करते, पूजा करते, बहुत प्रसाद खाते, बहुत मज़ा आती है।
पूजा करते, प्रसाद,
पर जब बापा जाते 10 दिन के बाद ऐसे ही बापा हर साल आए और मेरे को अच्छा खुश रखे।
ऐसे ही बापा हर साल आए। हाँ, गणपति बाप्पा,
और
आज बापा की विदाई है।
क्योंकि बापा की विदाई और मेरे को बापा जाते बिल्कुल पसंद नहीं।
ये तो हमारे दीदी के जैसे ससुराल जा रहे हैं।
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.